હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે તમારા સાથે સિમ્પલ અને શોર્ટ્સમાં વાત કરવાની છું. તમે જોઈ શકો છો, બસ આ ત્રણ જ પ્રોડક્ટ હું તમને આજે વિડીયોમાં બતાવવાની છું, જે જેકાર્ડ વિવિંગ સાથે હોવાના છે. ફ્રેન્ડ્સ, આ કાઉન્ટર તમે જોઈ શકો છો, આ ટોટલી જેકાર્ડ વિવિંગના સાડીઓના સેમ્પલ્સ છે, જેમાં તમને different fabrics, colours, patterns, designs available થઈ જશે. પ્રાઇસના પણ ઘણા બધા ઓપ્શન્સ છે. ફેબ્રિક્સની વાત કરું તો ડાયટ સિલ્ક છે, બલાટન સિલ્ક છે, ભાગલપુરી કોટન છે, ચંદેરી કોટન છે, ચંદેરી સિલ્ક છે, પછી તમને ઓર્ગેન્ઝા, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક સાથે આ બધી જ વેરાયટીઝ અહીંયા અવેલેબલ થઈ જશે. હવે તમારે ડિસાઇડ કરવું છે પર્ચેસિંગ કરતી વખતે કે તમારા કન્ઝ્યુમરની શું રિક્વાયરમેન્ટ છે, તમારી એરિયામાં કયું ફેબ્રિક, કઈ પેટર્ન વધારે ચાલશે, એ ટાઈપથી તમારે પર્ચેસિંગ કરવાની રહેશે. તો તમે જોઈ શકો છો, આ ફર્સ્ટ આર્ટિકલ સુંદર એવું સિલ્ક બેઝ ફેબ્રિક ઉપર ટોટલી જેકાર્ડનું કામ તમને અવેલેબલ થઈ જશે. ડિઝાઇન પેટર્ન તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું મળી રહેશે. હવે વાત કરીએ આના વર્કની, તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કોપર ઝરીનું કામ તમને આમાં મળી રહેશે અને બોર્ડર તમે જોઈ શકો છો, ટોટલી ફિનિશિંગ વાઇઝ તમને અહીંયા બધું જ કામ અવેલેબલ થઈ જશે. ક્વોલિટી, ફિનિશિંગ, પ્રાઇસ, આ ત્રણ વસ્તુ સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી થતું. તમારા પાસે અમારે ત્યાંથી જે પણ વેરાયટીઝ અવેલેબલ કરાવવામાં આવે છે ને, બેસ્ટ ક્વોલિટી સાથે બેસ્ટ પ્રાઇઝમાં પણ હોય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, પ્રોપર 630નો કટ તમને આમાં મળી રહેશે અને વાત કરીએ બ્લાઉઝની, તો ટોટલી જેકાર્ડનું બ્લાઉઝ તમને આમાં વિથ પ્રોપર કટ અવેલેબલ થઈ જશે. હવે બ્લાઉઝની વાત કરું ને, તો હું કાયમ જ વિડીયોમાં આ એક સેન્ટેન્સ રિપીટ કરું છું કે તમારા હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર હશે ને, એ પણ આનું બ્લાઉઝ આરામથી સ્ટીચ કરીને વેર કરે છે. એનું રીઝન શું છે? તો પહેલાં તો આ સાડીનો પનો છે. હવે બ્લાઉઝ પીસ 85 કાં તો 85 સેન્ટીમીટર કાં તો 1 મીટરનું હોય છે, પણ એનો પનો જે હોય છે ને, એ અલગ હોય છે. હવે તમે વિચાર કરો, આ ઓલરેડી સાડીનો પનો છે અને એમાં પણ તમે જોઈ શકો છો, એપ્રોક્સિમેટ 1 મીટરનો કપડો તમને આમાં અવેલેબલ છે. તો તમે કહો, આટલા મોટા કપડામાં કોઈ પણ હેલ્ધીમાં હેલ્ધી લેડી હોય ને, એનું પણ બ્લાઉઝ આરામથી સ્ટીચ થઈ જશે. એનું રીઝન શું? તમારા કન્ઝ્યુમરને અલગથી ફેબ્રિક લઈને બ્લાઉઝ સીવડાવવાની જરૂર નથી, એટલે કે એને એક્સ્ટ્રા એક્સપેન્સ કરવાની જરૂર નથી. જે વેરાયટી તમે આપશો એમાં એનું બધું જ કામ થઈ જવાનું છે. એ ટાઈપની ક્વોલિટી અહીંયાથી મેન્ટેન કરીએ છીએ. હવે વાત કરીએ કલર ચાર્ટ્સની, તો તમે જોઈ શકો છો, સુંદર એવા જબરદસ્ત કલર ચાર્ટ મળી રહેશે. ચાલો, હવે વાત કરીએ પ્રાઇસ. પ્રાઇસ પણ હેન્ડ ટુ હેન્ડ બતાવવાની છું. કલર ચાર્ટ બતાવી દીધા, ફેબ્રિક, આર્ટિકલની બધી જ ડિટેલ આપી દીધી છે, તો પ્રાઇસ કેમ રહેવા દઉં? પ્રાઇસ પણ કહી દઉં છું. તમે જોઈ શકો છો, કેડબરી સિલ્ક 4 આર્ટિકલનું નામ હોવાનું છે. 523 રૂપિયાની રેન્જમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા પ્રોડક્ટ્સ, ઘણી બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે એટ અ ટાઈમ. હવે આજે તો આપણે આ જેકાર્ડ વિવિંગનો કોન્સેપ્ટ જોઈએ છે, પણ તમને પ્રિન્ટેડ, પ્રિન્ટેડમાં પણ premium quality, catalogue variety, non catalogue variety, loose packaging સાથે, કાં તો semi bridal, bridal, fancy, partywear sari, અલગ અલગ કોન્સેપ્ટમાં વેરાયટીઝ મળી જશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો આ બધી જ વેરાયટી જો ડિટેલમાં જોઈતી હોય, અમારા કંપનીની ઇન્ક્વાયરી કરવાની હશે, અમારા પ્રોડક્ટની ઇન્ફોર્મેશન જોઈતી હશે, એના માટે એક જ કામ, સ્ક્રીન પર નંબર ચાલે છે એના પર કોલ કરશો, અમારી ઓનલાઈન ટીમ સાથે વાત કરશો અને ત્યાંથી બધી જ ડિટેલ તમે ઘરે બેઠા બેઠા લઈ લેશો. હવે વાત કરીએ નેક્સ્ટ આર્ટિકલની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કોટન બેઝ આર્ટિકલ હોવાનો છે. કોટન સિલ્ક ફેબ્રિકમાં ખૂબ સુંદર એવો તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. વાત કરું ને ફેબ્રિકના સ્ટફની, તો ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ એવો આનો સ્ટફ હોવાનો છે. હવે તમે જોઈ શકો છો ખૂબ સુંદર આમાં તમને વર્ક મળી રહેશે. હવે પહેલા તો હું આ જે ફેબ્રિક છે ને એ બતાવું છું. તમે જોઈ શકો છો આમાં તમને એમ્બોઝ વર્કનું કામ મળી જાય છે. પછી આ પેટર્ન તમે જોઈ શકો છો, ટ્રિગ્નોમેટ્રિક અને ફ્લાવર પેટર્ન, બેઉ પેટર્નનું કોમ્બિનેશન તમને આમાં મળે છે. એટલે હું આ શોર્ટમાં બતાવું છું કે આ ડિઝાઇનર કોન્સેપ્ટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. વાત કરીએ બોર્ડરની, તો તમે જોઈ શકો છો બોર્ડર પણ ખૂબ જ જબરદસ્ત અને સુંદર એવો તમને આમાં અવેલેબલ થઈ જશે. હેવી પલ્લુ, પલ્લુની પણ ડિઝાઇન તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. એટલે કે એક નજરમાં ગમી જાય ને તમારા કન્ઝ્યુમરને એ ટાઈપના આર્ટિકલ્સ. હવે વાત કરીએ આના બ્લાઉઝની, તો હું તમને હેન્ડ ટુ હેન્ડ આનું બ્લાઉઝ પણ બતાવી જ દઉં છું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો સુંદર એવું બ્લાઉઝ મળશે. દરેક આર્ટિકલમાં 630નો પ્રોપર કટ. સ્ટાર્ટિંગ રેન્જ અમારે ત્યાં સાડીઓની હોવાની છે ફ્રેન્ડ્સ 108થી, પણ સિલ્કમાં તમે જશો તો તમને 250 રૂપીસથી અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. આ બ્લાઉઝ તમે જોઈ શકો છો, સુંદર એવું બ્લાઉઝ મળી રહેશે. અને વાત કરીએ કલર ચાર્ટ્સની ને, તો તમે જોઈ શકો છો યુનિક એવા કલર ચાર્ટ્સ તમને આમાં જે છે અવેલેબલ થઈ જવાના છે, જે અત્યારે માર્કેટમાં ટ્રેન્ડમાં ચાલે છે. તો હવે ચાલીએ વધીએ પ્રાઇસ અને કેટલોગના નામની તરફ. તો ફ્રેન્ડ્સ, હું તમને એમની પણ ડિટેલ આપી જ દઉં છું. તો તમે જોઈ શકો છો અહીંયા બારકોડ તમે જોઈ શકો છો. આ છે કોહિનૂર સિલ્ક આર્ટિકલનું નામ અને પ્રાઇસ હોવાની છે 1205 રૂપિયા. ફ્રેન્ડ્સ, 250થી લઈને 3000 4000ની રેન્જ સુધી તમને વેરાયટી મળી રહેશે, જેમાં પટ્ટુ સાડી છે, પૈઠની સાડી છે, સિલ્ક છે, પટોળા સાડી છે. આ અલગ અલગ વેરાયટીઝ તમને અલગ અલગ પેટર્ન સાથે અવેલેબલ થઈ જશે. પછી વાત કરીએ નેક્સ્ટ આર્ટિકલની. અત્યારે માર્કેટમાં ખૂબ જ ધમાકેદાર એવું ચાલે છે. એક તો આ ઓર્ગેન્ઝા અને બીજું જીમીચુ. આ બે ફેબ્રિક અત્યારે ખૂબ વધારે ડિમાન્ડ સાથે વેચાઈ રહ્યા છે. તો તમે જોઈ શકો છો ઓર્ગેન્ઝા પર તમને આ બધું જેકાર્ડનું કામ મળે છે, જેમાં ગોલ્ડન ઝરીનું વિવિંગ છે. પછી તમે જોઈ શકો છો અહીંયા મલ્ટી કલરનું પણ તમને કામ મળી રહેશે. મીનાકારી વર્કમાં તમને અહીંયા બોર્ડર મળી જશે. જ્વેલ પેટર્નમાં તમને આ ડિઝાઇન અવેલેબલ થઈ જશે, જે અત્યારે ખૂબ ટ્રેન્ડમાં ચાલે છે. તમે જોઈ શકો છો આ સાડીમાં જે કોન્સેપ્ટ છે ને ટોટલી જ્વેલ પેટર્નમાં છે, એટલે જ્વેલરી ડિઝાઇનનો પેટર્ન આમાં તમને અવેલેબલ થઈ જશે.
વાત કરીએ આના બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ, તમને હું આનો બ્લાઉઝ, કલર ચાર્ટ, કેટલોગનું નામ અને પ્રાઇસ પણ જતા જતા બતાવવાની છું. તો બિઝનેસ કરો છો કાં તો કોઈ મોટા હોલસેલર, ડીલર કે ટ્રેડર છો અને પરચેસિંગ કરવા માંગો છો કોઈ મેન્યુફેક્ચરર પાસેથી, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરીને બધી જ ડિટેલ તમે ત્યાંથી લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે વધીએ આ આર્ટિકલના પ્રાઇસ અને નામ પાસે. તો તમે જોઈ શકો છો, લિમકા 4 આ આર્ટિકલનું નામ હોવાનું છે અને 728ની રેન્જમાં તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. આ ટાઈપના ઘણા બધા પ્રોડક્ટ્સ અહીંયા અવેલેબલ છે, પણ વિડીયોમાં બધી જ વેરાયટી એકસાથે નથી બતાવી શકતા, જેથી આજનો વીડિયો અહીંયા સ્ટોપ કરીએ છીએ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી ડેલી આવા અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિઝિટ કરવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ છે, ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, તો ફટાફટ કોલ કરીને ઇન્ક્વાયરી કરો અને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરો.